टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 12, જેમાં સમાચારો પર આપણે નજર કરીએ. જૂનાગઢમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ગોલમાલ પર રાજનીતિ ગરમાઈ છે. ધારાસભ્ય અરવિંદ લાડાણીના આક્ષેપ પર દિલીપ સંઘાણીના પ્રહાર. ગુજકો માસોલની ટેકાના ભાવે ખરીદીમાં ગેરરીતિના આરોપો ખોટા છે, સંઘાણીએ નિવેદન આપ્યું. સાથે જ કહ્યું કે 75% મગફળી ખરીદવાની જવાબદારી ગુજકો માસોલને સોંપાઈ છે. કોઈ પણ સેન્ટર પર ગેરરીતિ થાય તો પગલાં લેવા કહ્યું છે. ગુજકો માસોલ દ્વારા ગેરરીતિ કરાય છે તે આક્ષેપ ખોટા છે. મગફળી અને બારદાન નાફેડ આપે છે, ગુજકો માસોલ નહીં. ખોટા આક્ષેપ બદલ માનહાનિનો દાવો કરવામાં આવ્યો છે. નરેન્દ્રસિંહ નામના કર્મચારીએ 1 કરોડનો બદનક્ષીનો દાવો કર્યો હોવાની પણ તેમણે વાત કરી. સાથે જ કહ્યું કે ધારાસભ્ય સાચા છે કે ખોટા તેનો ખ્યાલ કોર્ટમાં આવી જશે. ગઈકાલે જૂનાગઢમાં ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ગોલમાલના આક્ષેપો લાગ્યા હતા. બીજેપીના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આક્ષેપો કર્યા હતા. ગુજકો માસોલના અધિકારીઓ મનમાની કરતા હોવાના આરોપ હતા. જૂનાગઢ જિલ્લામાં થતી ટેકાના ભાવે ખરીદીમાં ગોલમાલના આક્ષેપ કરવામાં આવ્યા હતા. જૂનાગઢમાં થયેલી ટેકાના ભાવે ખરીદી અંગે તપાસ કરવા માટે માંગ કરવામાં પણ આવી હતી. તો ધારાસભ્ય અરવિંદ લાડાણી કે જેમણે આરોપો લગાવ્યા હતા, જેનો વળતો જવાબ સંઘાણી સાહેબે આપ્યો છે. તેમનું એવું કહેવું છે કે ક્યાંય પણ આવી જે ગોલમાલ છે એ નથી થતી. સાથે જ બદનક્ષીનો દાવો કરવાની પણ વાત કરી છે. ગઈકાલે જૂનાગઢમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ગોલમાલના આરોપ લાગ્યા હતા. તો આપણી સાથે વાત કરવા માટે આ જ મુદ્દે દિલીપભાઈ સંઘાણી જોડાઈ ગયા છે. દિલીપભાઈ, આજે આરોપ અરવિંદભાઈએ લગાવ્યા છે, એમનું એવું કહેવું છે કે જે આ ગુજકો માસોલ ના જે કર્મચારી અધિકારીઓ છે ગોલમાલ કરી રહ્યા છે. સૌથી પહેલા તો તમારી પ્રતિક્રિયા જાણવા માંગીએ છીએ.
એક તો આપે કીધું કે બદનક્ષીનો દાવો કરવામાં મેં જણાવ્યું છે, એટલે અધૂરી વાતમાં એવી સ્થિતિ દેખાય કે હું દાવો કરવાનો છું. મારા અધિકારી ગુજકો માસોલના જે છે એમણે મને નરેન્દ્રસિંહ પરમારે જણાવ્યું કે અમારા નામનો જ્યારે ઉલ્લેખ કર્યો છે અને આમાં સંપૂર્ણ પારદર્શકતા છે, કોઈ જગ્યાએ કોઈ પ્રકારનો ભ્રષ્ટાચાર કે અનિયમિતતા ગેરરીતિ થઈ નથી, ત્યારે અમારી વ્યક્તિગત એટલે કે નરેન્દ્રસિંહ પરમારની અને ગુજકો માસોલની આબરૂ ઇમેજ તૂટે એ સ્થિતિનો આક્ષેપ છે, તો મને 1 કરોડ રૂપિયાનો દાવો આક્ષેપ કરનારની સામે મંજૂરી આપો. તો સ્વાભાવિક છે કે વ્યક્તિગત રીતે એમને પોતાની ઇમેજ તૂટે એવું લાગતું હોય અને કાયદેસરતા કોર્ટમાં પડકારવાની હોય તો એમાં હું ના ન કહી શકું અને મેં પરવાનગી આપીશ. એટલે આક્ષેપમાં કેટલી તથ્યતા છે અને અધિકારીએ જે વાત કરી એના ઉપરથી એ વિશ્વાસ રાખી શકું કે આમાં કોઈ ગેરરીતિ કોઈ પ્રકારે થઈ નથી. એટલા માટે કે આખા ગુજરાતમાં જે ખરીદી થઈ રહી છે એમાં સૌપ્રથમ હું માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનીશ કે એમને 150%ના પડતર કિંમતના ભાવથી ખરીદી કરી છે એવું જે ગુજરાતની અને દેશની જનતાને, ખેડૂતોને વચન આપ્યું તે પ્રમાણે 13 લાખ ટન મગફળી ખરીદવા માટેનો નિર્ણય કેન્દ્ર સરકારે કર્યો. એમાં 75% નાફેડ અને 25% એનસીસીએફ. નાફેડની જે ખરીદી છે એ ગુજકો માસોલને સોંપી છે અને ગુજકો માસોલ આ ખરીદી પૂર્ણતા તરફ જઈ રહી છે. અને જે દિવસે આ ખરીદી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાઘવજીભાઈ પટેલે નિર્ણય કરીને ગુજકો માસોલને સોંપી ત્યારે પણ મેં જણાવેલું કે ગુજરાતના ગુજકો માસોલના ખરીદીના કોઈ પણ સેન્ટર ઉપર કોઈ પણ પ્રકારની અનિયમિતતા, ગેરરીતિ કે ભ્રષ્ટાચાર કોઈ પણની નજરમાં આવે તમારે ધ્યાન ઉપર મૂકે, જેથી કરીને જે કોઈ પગલાઓ લેવાના હશે કડકમાં કડક, કોઈ પણ સાથે સંકળાયેલી મંડળી છે તો અમે એમાં કાયદેસર પગલાં ભરીશું. આજ દિવસ સુધી કોઈ એવી ફરિયાદ ભ્રષ્ટાચારની, ગેરરીતિની આવી નથી. હા, બારદાનની ફરિયાદો આવી છે કે અમને સમયસર મળતા નથી. બારદાન પૂરા પાડવા માટે ગુજકો માસોલે ટેન્ડર પણ બહાર પાડેલા, પણ નાફેડ તરફથી અમને છેલ્લી ઘડીએ જણાવવામાં આવ્યું કે બારદાન નાફેડ પૂરા પાડશે, એટલે અમારે નાફેડની જ ખરીદી અમારી હતી, એટલે અમે બારદાન ખરીદ્યા નહોતા અને નાફેડ તરફથી બારદાન પૂરા પાડતા હતા. વચ્ચે નાફેડ તરફથી જે બારદાનો સમયસર મળવા જોઈએ ન મળ્યા, એટલે મેં જેઠાભાઈને પણ ફોન કરીને વાત કરી. જેઠાભાઈ પણ કડકાઈથી બારદાનો ઝડપથી મળે એના માટે પ્રયાસો કર્યા. એક અધિકારી પોતાની ફરજમાં સમયસર કામ નહીં કરી શકતા હોય તો એને સસ્પેન્ડ પણ કર્યા. એટલે જેટલી ઝડપથી બારદાનો મળે એવા પ્રયાસો નાફેડે પણ કર્યા, પણ મળી શકતા નહોતા, એટલે ગુજકો માસોલ પાસે ના આવે, ગુજકો માસોલ નીચે ન પહોંચાડી શકે. આ સિવાય કોઈ ફરિયાદ મારા સુધી પહોંચી નથી. એટલે નિયમિતતાથી ગુજકોમાસોલના અધિકારીઓ ઉપરથી માંડીને નીચે સુધી જે રીતે પારદર્શકતાથી ખરીદી કરે છે અને કરી રહ્યા છે અને સમયસર ખરીદી પૂરી કરવામાં આવશે. એમાં જ્યારે માણાવદરની વાત આવે તો માણાવદર સેન્ટર 2, 3, 4 એની ખરીદી તો પૂર્ણ થઈ ગઈ છે કેટલાય દિવસથી, અને એક સેન્ટર બાકી છે, એની 71% ખરીદી થઈ ચૂકી છે. થોડા દિવસમાં બાકીની ખરીદી પણ પૂરી થવાની છે. એટલે આ 3 સેન્ટરની ખરીદી પૂરી થઈ ગઈ ક્યાં સુધી પણ કોઈ ભ્રષ્ટાચારનો આક્ષેપ કે ફરિયાદ મારા સુધી પહોંચી નથી.
બિલકુલ. દિલીપભાઈ, આપણી સાથે ધારાસભ્ય અરવિંદભાઈ પણ જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, દિલીપભાઈ એવું કહી રહ્યા છે કે હજુ આ જે ફરિયાદ છે એમના સુધી નથી પહોંચી, બારદાનની ફરિયાદ એમના સુધી પહોંચી ગઈ હતી ને એમાં પછી આગળ કાર્યવાહી કરવામાં આવી હતી. તો તમારે દિલીપભાઈને કહેવું છે જે તમારી ફરિયાદ હતી એ?
મારે દિલીપભાઈને ફક્ત એટલું જ કહેવાનું છે કે નાણાકીય ગેરરીતિના મારા કોઈ આક્ષેપ નથી, ફક્ત બારદાનના પ્રશ્ન માટે જ મારી રજૂઆત હતી. બારદાનમાં માણાવદરના 4 સેન્ટરમાંથી 3 સેન્ટરને સંતોષકારક ક્યારેય બારદાન મળ્યા જ નથી. આ જ મારો એક મુદ્દો છે.
બિલકુલ અરવિંદભાઈ, દિલીપભાઈ જોડેથી આનો જવાબ લઈ લઈએ. દિલીપભાઈ, ફરિયાદ પહોંચી ગઈ છે, એમનું કહેવું છે કે નાણાકીય ગેરરીતિની કોઈ ફરિયાદ નથી, પણ બારદાનને લઈને જ એમને એ શંકા હતી અને ફરિયાદ હતી.
તો એ તો મેં કીધું, એ તો આખા રાજ્યમાં છે, કે પૂરતી જ નથી, એ કોઈ ભ્રષ્ટાચાર ન કહેવાય. પહેલાં
બિલકુલ. અરવિંદભાઈ, તમે ગઈકાલે એવું પણ કહ્યું હતું કે અધિકારીઓ મનમાની કરી રહ્યા છે, એ મુદ્દે કંઈ પૂછવા માંગો છો?
જે અધિકારીઓ પણ જ્યારે ખરીદી સેન્ટર વાળા સત્તાધિકારીઓ ફોન કરતા હોય ત્યારે ક્યાંય સંતોષકારક જવાબ નથી મળતો, ફક્ત એટલું જ કહે ના ના અમે જોઈ લઈએ છીએ. અને ફોન કર્યા પછી 8-8 દિવસ સુધી કે 15 દિવસ સુધી બારદાન ના આવે ને ખરીદી અટકી જાય ને સામે જે એક સેન્ટર હોય છે એમાં ખરીદી કન્ટિન્યુ ચાલુ રહે છે. આને હિસાબે વ્યવહાર થાય.
બિલકુલ. તો દિલીપભાઈ, અરવિંદભાઈ એ પણ ફરિયાદ કરી રહ્યા છે કે અધિકારીઓ બરાબર રીતે યોગ્ય રીતે જવાબ નથી આપી રહ્યા ખેડૂતોને.
એ તો બરાબર ગણવો ન ગણવો એ બેની ચર્ચા વિશેનો સવાલ છે, એમાં કશું નહીં કહી શકું, કારણ કે આખા ગુજરાતમાંથી આજે આ પ્રશ્ન ઊભો થયો છે, આટલો ખરીદી પૂરી થવા જાય ત્યારે કદાચ બરાબર શું કયો કેવો વ્યવહાર કર્યો એ ધ્યાન દોર્યું તો હું સંબંધિત અધિકારીને કહી શકું.
બિલકુલ. અરવિંદભાઈ, કોઈ આ ધારો કે તમે કીધું નાણાકીય ગેરરીતિ નથી, પણ અન્ય બારદાનની તકલીફ છે, બીજી કોઈ એવી તકલીફ છે? કારણ કે દિલીપભાઈ આપણી સાથે જોડાયેલા છે, આપ સીધો એમને સવાલ કરી શકો છો અને એ જવાબ આપશે.
બારદાનના જ ઇસ્યુ છે, બાકી ગેરરીતિના કે નાણાકીય કોઈ પ્રશ્ન છે જ નહીં. બહુ ખરીદી આખા જુનાગઢ જિલ્લામાં સારી રીતે ચાલે, પણ બારદાનના અભાવને હિસાબે ખરીદીમાં પ્રોબ્લેમ આવે.
પણ એ તો દિલીપભાઈએ કહ્યું કે એ તો બારદાનનો પ્રોબ્લેમ તો આખા ગુજરાતમાં છે, નજીકના સમયમાં સોલ્વ.
નહીં, આખા ગુજરાતમાં નથી. માણાવદર સેન્ટરની જ વાત કરું તો 4 સેન્ટરમાં એક સેન્ટરને વાલા દવલા નીતિ હાલે, એ મારો ચોખ્ખો વાત છે એમ.
દિલીપભાઈ, આપની પ્રતિક્રિયા? અરવિંદભાઈ તો એવું કહી રહ્યા છે કે માણાવદરમાં ને ત્યાં વાલા દવલાની નીતિ ચાલી રહી છે.
4 સેન્ટર છે, એમાંથી 3 સેન્ટરમાં ખરીદી પૂરી થઈ ગઈ હોય અને એક સેન્ટરમાં 71% જેટલી ખરીદી થઈ ગઈ હોય, 30%, 29% બાકી હોય. હવે તે 3 સેન્ટર જ 100% ખરીદી પૂરી થઈ ગઈ તો વાલા દવલા હોતા 3 સેન્ટર ક્યાં થાત પૂરા? અને બીજું, અરવિંદભાઈ તો મારે કુટુંબ સાથે સંકળાયેલા છે. આવી વાત કરી તો મીડિયાને બદલે મને સીધી વાત કરી હોતી, રસ્તો કેમ કાઢવો ખબર પડે.
બિલકુલ સર, એટલે આ સીધી વાત થઈ શકે એટલે અરવિંદભાઈને આપણે જોડી લીધા કે જે પણ કન્ફ્યુઝન હોય એ દૂર થઈ જાય. અને જે માનહાનિની પણ વાત કરવામાં આવી હતી, માનહાનિ અને જી જી અરવિંદભાઈ.
એ વધારામાં દિલીપભાઈને એટલું કહેવા માંગુ છું. હાલો,
હા જી જી બોલો
વધુમાં એટલું કહેવા માંગુ છે કે માણાવદરના ખરીદીના 4 સેન્ટર છે, એમાં પહેલામાં ને બીજામાં મેપિંગ પડ્યું, ત્રીજામાં ને ચોથામાં બંનેમાંથી નહીં પણ બીજામાંથી કાપી નાખી દે તો આ પ્રશ્ન પૂરો થઈ જાય અને દરેક મંડળીને સમાન ખરીદીનો હક મળે.
દિલીપભાઈ.
જી.
દિલીપભાઈ આ સમાન હકની વાત કરી રહ્યા છે અરવિંદભાઈએ.
હલો, હા,
જી દિલીપભાઈ, અવાજ આવી રહ્યો છે?
શું કરી વાત કરી
એવું કહી રહ્યા છે અરવિંદભાઈ કે જે વાલા દવલાની નીતિ.
સમજો? અવાજ તમારો અરવિંદભાઈનો પૂરો નથી સંભળાતો, તમે કયો ત્યારે સંભળાય.
દિલીપભાઈ, અવાજ આવી રહ્યો છે?
તમારો અવાજ આવે છે.
હા, એટલે અરવિંદભાઈ એવું કહ્યું કે વાલા દવલાની જે નીતિ ચાલી રહી છે અથવા તો જે રીતે આ
મને લાગે છે કે આ ચર્ચા પૂરી થઈ, આમાં કઈ હવે ગંભીરતા હવે એ
ભેદભાવ, એમનું એવું કહેવું છે કે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે.
વાલા દવલાની નીતિ હાલતી હોય તો અરવિંદભાઈ મારા વાલા છે, એને મેં વધારે આપ્યું હોય ને, બાકીના કોઈ ઓળખતો નથી.
એટલે એમનું એવું કહેવું છે.
જે વધારામાં ગયા શનિવારે 2 નંબરના સેન્ટરમાં 50,000 બારદાન પડ્યા હતા. હાલો,
હા અરવિંદભાઈ.
ગયા શનિવારે 2 નંબરનું જે સેન્ટર છે એમાં એબાઉટ 50,000 બારદાનનો જથ્થો હતો, જ્યારે 1, 3, 4માં એક પણ બારદાન નહોતું. તો એને એટલું ને અહીંયા કેમ નથી આવતા? મારો મુદ્દો આખો કહેવાનો એ થાય.
દિલીપભાઈ, અરવિંદભાઈનો સવાલ આપના સુધી પહોંચ્યો?
શું
અરવિંદભાઈ એવું કહી રહ્યા છે કે 2 નંબરના સેન્ટરમાં બધી કામગીરી કરવામાં આવી હતી તો પછી બીજા સેન્ટરમાં કેમ નહીં, એવું એમનું કહેવું છે.
કયો સવાલ? તપાસ કરાવી લઈશું, પૂછી લો સીઓને મારા. પણ લાગે હવે લાંબી ચર્ચાઓમાં કોઈ અર્થ નથી. જ્યારે અરવિંદભાઈએ કબૂલ્યું છે કે મારો નાણાકીય આક્ષેપ કોઈ હતો જ નહીં, માત્ર બારદાન મળ્યા નથી સમયસર એટલો જ આ ફરિયાદ હતી, તો આમાં લાંબી ચર્ચા નથી, તો હું ટૂંકાવું હવે, હું બીજા કામમાં લાગુ.
હા, એટલે બિલકુલ દિલીપભાઈ, બિલકુલ, એટલે બિલકુલ દિલીપભાઈ, એટલે
જી, હું મૂકું છું હવે.
નાણાકીય આક્ષેપ નહીં પણ ગેરરીતિ.
ઓનલી મેં ફરીથી કહું છું કે કોઈ નાણાકીય ગેરરીતિ ક્યાંય અમારા ધ્યાનમાં આવેલ જ નથી. ખરીદી ખૂબ સુંદર અને સારી થાય, ફક્ત બારદાનમાં જ અવ્યવસ્થા થાય છે.
બિલકુલ અરવિંદભાઈ, દિલીપભાઈએ અત્યારે ફોન કટ કરી દીધો છે, મતલબ આપણી જોડે લાઈવમાં જોડાયા હતા પણ એમણે તમારી વાત સાંભળી લીધી છે અને આગળ સ્વીકારી પણ લીધું છે કે કાર્યવાહી જે આ બારદાનને લઈને છે એ કરવામાં આવશે.
ઓકે,
એટલે મૂળ અત્યારે એમણે એવું કીધું છે કે અરવિંદભાઈ તો મારા ઘરના છે, વધારે ચર્ચા કરવાનો મતલબ નથી, હું તો સીધો ફોન કરીને પણ ચર્ચા કરી લઈશ.
100% મારે સારા સંબંધ છે, એવો કોઈ ઇસ્યુ નથી. દિલીપભાઈ જોડે મારે કોઈ વ્યક્તિગત કાંઈ પ્રોબ્લેમ નથી, મારા વડીલ જ છે. પણ ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના અધિકારીઓ જે વર્તન કરે એની સામે મારો વાંધો હતો.
એટલે એમાં એમણે એવું જવાબ આપ્યો કે તપાસનો વિષય છે અને પછી હવે એમણે ચર્ચા બહુ લંબાવવાની ના પાડી અને ફોન જે લાઈવ હતું એ કટ કરી દીધું.
સારું સારું,
એક છેલ્લો સવાલ છે અરવિંદભાઈ, જે બદનક્ષીનો પણ કોઈક અધિકારીએ તમારી ઉપર અથવા તો જેણે પણ આ દાવો કર્યો છે એની ઉપર આ 1 કરોડનો માનહાનિનો કંઈક દાવો કર્યો છે, એની ઉપર આપની પ્રતિક્રિયા શું છે?
મારી કોઈ એમાં પ્રતિક્રિયા નથી. લોકશાહીમાં છે, લોકશાહીમાં જેને જે કરવું એ કરી શકે છે, એને કોઈ રોકી ન શકે.
બિલકુલ. હવે બીજી કોઈ તમારી ફરિયાદ છે? આ એક તમે જેમ કહ્યું કે
નહીં, મારી ઓનલી ફોર ફરિયાદ બારદાનની. માણાવદર તાલુકાના 1, 3 અને 4 નંબરના ખરીદી સેન્ટરને મેપિંગ આપે અને પૂરેપૂરા બારદાન ફાળવે અને ટાઈમસર ખરીદી પૂર્ણ થાય, ખેડૂતને એનો લાભ મળતો થાય. આ સિવાય મારી બીજી કોઈ ફરિયાદ કે કાંઈ છે નહીં.
બિલકુલ, આભાર અરવિંદભાઈ, આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરીએ બધા.
Thank you.